मैं तीसरी कक्षा में पढ़ता हूँ। आज हम आपको महात्मा गांधी के बारे में बताएंगे। महात्मा गांधी हमारे भारत देश के एक महान नेता थे। उसका जन्म 2 अक्टूबर 1869 को गुजरात के पोरबंदर में हुआ था। उसका पूरा नाम मोहनदास करमचंद गांधी था। उनके पिता का नाम करमचंद गांधी था। उनके माता का नाम पुतलीबाई था। गांधी जी ने दक्षिण अफ्रीका में रंग भेद भी लड़ाई लड़ी और भारत लौटकर स्वतंत्रता आंदोलन नेतृत्व किया। उन्होंने हरिजन कल्याण और ग्राम विकास ये भी कार्य किया। 30 जान्युआरी को उनकी हत्या की गई, लेकिन आज भी सिद्धांत और लोगों को प्रेरित करते। उन्होंने बापू के नाम से भी जाना जाता है। गांधी जी ने करो या मरो का नारा दिया। इतना कहकर एक शायरी याद आई गई, ना सरकार मेरी, ना रोब मेरा, ना बड़ा सा नाम मेरा, मुझे तो इस बात का गर्व है कि मैं हिंदुस्तान का हूँ और हिंदुस्तान मेरा है। जय हिंद, जय भारत, भारत माता की जय।
ખૂબ સરસ. સ્મિત માટે જોરદાર તાળીઓ થઈ જાય.
હું ધોરણ 8માં ભણું છું. આજે હું તમને 26મી જાન્યુઆરી વિશે બે બોલ કહીશ, આપ સૌ શાંતિથી સાંભળશો. પ્રિય દેશવાસીઓ, આપ સૌને 2025ના પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ. આજે આપણે બધા એક ખાસ દિવસને યાદ કરવા માટે એકઠા થયા છીએ, જેને આપણે એક મજબૂત રાષ્ટ્ર તરીકે આગળ વધવાની તક આપી. પ્રજાસત્તાક દિવસ આપણને યાદ અપાવે છે કે આપણે એક સાથ છીએ અને એક જ ભારતીય પરિવારના સભ્ય છીએ. ભારતમાં 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે વર્ષ 1950ના ભારતીય બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું અને ભારતીય પ્રજાસત્તાકની સ્થાપના કરવામાં આવી હતી. આ દિવસે મહાપુરુષોની યાદમાં ઉજવવામાં આવે છે. ભારતમાં પરેડનું પણ આયોજન કરવામાં આવે છે. શાળાઓ, કોલેજોના વિદ્યાર્થીઓ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરે છે અને લોકો વિવિધ કાર્યક્રમોમાં ભાગ લે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વંદનીય આચાર્યશ્રી, મારા વહાલા બાળકો અને વાલીઓ તથા સ્ટાફગણ, મારે આજે તમને વિદ્યાર્થીઓ વિશે ભણતર અને ઘડતર વિશે કહેવું છે. આપણા બાળકો શિક્ષણ માટે ખૂબ જ ઉત્સુક છે. સ્કૂલના આપણે ટાઈમ ન થાય તો પણ 8:30 વાગે તો સ્કૂલમાં આવી જાય. ગેટ પણ ખુલ્લો ન થાય તો એટલે તો આવી જાય એ લોકો. એ લોકોની ભણવાની એટલી ઉત્સુકતા છે કે એ લોકો ટાઈમ પણ નથી જોતા. વાલીઓને મારે એવું કહેવું છે કે એ લોકોને મોબાઈલથી દૂર રાખો, કેમ કે બાળક એટલું બધું મોબાઈલના વ્યસનમાં છે કે એ લોકો ચોપડાને પણ નથી જોતા. એટલે ઇમોશનલ બ્લેકમેલ આટલા કરે છે કે એ લોકો જમવાનું પણ નહીં જમશે અને મોબાઈલ જ માંગશે. આપણે એ લોકો જ્યારે ટીવી જોવે છે, ટીવી જોતા જ્યારે પણ એ લોકો સ્ટડીમાં બેસે ત્યારે એ લોકોની સામે ટીવી કે મોબાઈલ લઈને બેસવું નહીં, કારણ કે એ લોકો જ્યારે સ્ટડીમાં આપણે એ લોકો બેસે ત્યારે આપણે જો મોબાઈલ અને ટીવી ચાલુ કરીશું તો એ લોકોને સ્ટડી કરવાનું મન પણ નહીં થાય. એટલે વાલીઓને મારે એટલું જ કહેવું છે કે જ્યારે એ લોકો સ્ટડી કરે ત્યારે મોબાઈલ કે ટીવી ચાલુ ન રાખો અને એ લોકોને નિયમિત સ્કૂલમાં મોકલજો, કેમ કે નિયમિત સ્કૂલમાં નથી આવતા એ બાળકોને એ લોકોના બાળકોના અભ્યાસમાં ઘણી એવી ઉણપો જોઈ છે. એ ટીચરો, અહીંના ટીચરો હંમેશા બાળકોના ભણતર માટે એ લોકો ઘણી મહેનત કરી રહ્યા છે. અને એવું પણ જોયું છે, જ્યારે એક્ઝામ નજીક આવે છે ત્યારે ઘણા બાળકો જે સ્કૂલમાં નથી આવતા એ લોકોને એક્ઝામમાં ઘણી તકલીફ થાય છે. અને એ લોકો જ્યારે નિયમિત ટેસ્ટ નથી આપતા કે દરરોજ સ્કૂલમાં નથી આવી શકતા, એના કારણે એ લોકોને આપણું રિઝલ્ટમાં એ લોકોનું પરિણામ એવું વીક આવે છે. એટલે વાલીઓને ખાસ નમ્ર વિનંતી છે કે એ લોકો નિયમિત બધા બાળકોને શાળાએ મોકલે. Thank you.